લખપત તાલુકાના વર્માનગર ખાતે અઢારમી જીસેક મો- વોલીબોલ ટુર્નામેન્ટનું કરાયું આયોજન. કચ્છ લિગ્નાઇટ થર્મલ પાવર સ્ટેશન પાનધ્રો સ્પોર્ટ્સ એન્ડ રિક્રિએશન ક્લબ દ્વારા આયોજન કરવામાં આવ્યું. ટોટલ બાર ટીમે ભાગ લીધો હતો, જેમાં ફાઇનલમાં ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનની ટીમ અને વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનની ટીમ રમી હતી, જેમાં ફાઇનલ વિજેતાની ટીમ ઉકાઈ થઈ હતી. ઉકાઈ ટીમને કચ્છ લિગ્નાઇટ થર્મલ પાવર પ્રોજેક્ટના વડા પીઆર પટેલ સાહેબે અભિનંદન પાઠવ્યા હતા. આ વોલીબોલ ટુર્નામેન્ટમાં બધી ટીમ વિજેતા જ છે. દરેક ટીમ ખૂબ સરસ રમી છે. સ્પોર્ટ્સ એન્ડ રિક્રિએશન ક્લબ વર્માનગર ટીમ દ્વારા સારી કામગીરી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે બીબી પ્રજાપતિ, ડીએમ નલવાયા, એમ હે હેલૈયા, સુબીના ઇલિયાસ, જેવી અપરનાથી, એસ જે મહેતા, રવિભાઈ થાપાના હસ્તે દરેક ટીમને ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યા હતા. સ્પોર્ટ્સ એન્ડ રિક્રિએશન ક્લબના પ્રમુખ પ્રકાશભાઈ પુરુફો- પુરોહિત મહેમાનોને શાબ્દિક સ્વાગત કરીને આવકાર્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સ્પોર્ટ્સ એન્ડ રિક્રિએશન ક્લબના સભ્યો ડીએસ ઠાકોર, વીપી જોશી, પી ડીજે પંડ્યા, ઝીઝી ઝાલાએ જહેમત ઉઠાવી હતી. આભાર વિધિ ક્લબના સભ્યો કરી હતી. પ્રતિનિધિ, કચ્છ.
અ, મારું નામ ધાપા રવિ. હાલ હું એસકે વિદ્યાલય વર્માનગર ખાતે વોલીબોલ કોચની ભૂમિકા ભજાવું છું. હાલ આપણે ચાલી રહેલા ઇન્ટર જીસેક વોલીબોલ ટુર્નામેન્ટ આજે પાનધ્રો મુકામે વર્માનગર ખાતે આયોજન કરવામાં આવેલું છે કેએલટીપીએસ તરફથી અને ખૂબ સારો એક વોલીબોલનો માહોલ આજે લગભગ બે દિવસથી ઊભો થઈ રહ્યો છે. અ, વાત કરીએ તો છેલ્લા ત્રેવીસ વર્ષની અંદર કોઈ પણ ટુર્નામેન્ટ આ મુકામે થઈ નથી અને આ આટલા ટાઈમમાં પહેલીવાર આ એક ટુર્નામેન્ટ થઈ છે, જેનો નગરવાસીઓએ, અ, કોલોનીવાસી અને દરેક કર્મચારીએ ખૂબ લાભ ઉઠાવ્યો છે, આનંદ ઉઠાવ્યો છે. મેઇન આ ટુર્નામેન્ટનું શ્રેય જાય છે આપણા જે સી સાહેબ છે, પી આર પટેલ સાહેબ. ખૂબ જ સખત એમની મહેનત છે અને જે પણ સપોર્ટ જોઈતો હતો એ આપણી જે એની સંસ્થા છે, પૂરો પૂરો સપોર્ટ કર્યો છે. વાત કરીએ ટુર્નામેન્ટમાં તો ટુર્નામેન્ટમાં ફાઇનલમાં વણાકબોરી અને ઉકાઈની ટીમ, બે ટીમ ફાઇનલમાં પહોંચી હતી અને જેમાં શાનદાર વિજય ઉકાઈ ટીમનો રહ્યો હતો. કેએલટીપીએસની ટીમ પણ ખૂબ સારો દેખાવ કરીને સેમિફાઇનલ સુધી સારું પ્રદર્શન કરીને પહોંચી હતી અને આ વર્ષે કેએલટીપીએસની ટીમ ખૂબ સારી મહેનત કરી હતી. ગ્રાઉન્ડનું બધા જેટલી બારે ટીમ આવી હતી, બધાનું કહેવું છે કે ગ્રાઉન્ડ ખૂબ સરસ, ગ્રાઉન્ડ બધા આયોજન કરતાં સૌથી સરસ ગ્રાઉન્ડ આપણે અહીંયા કેએલટીએસમાં ઊભું કર્યું છે. તે બધો શ્રેય આખી ટીમ અને જે પણ કર્મચારી છે આપણા એ દરેકને જાય છે.